હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે થુકરાલ ઇલેક્ટ્રિક બાઇક્સનો અધિકૃત યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો. મિત્રો, આજે અમે તમારા બચત અને નફા માટે એક ઇલેક્ટ્રિક વાહન લાવ્યા છીએ. આ થુકરાલનું ઈ એ ત્રણ છ પ્લસ એક ઓટો પેસેન્જર છે. મિત્રો, સૌપ્રથમ હું એના આગળના દેખાવ વિશે વાત કરવા જઈ રહ્યો છું. તમે આગળના દેખાવમાં જોઈ શકો છો કે તેમાં એક ટફન ગ્લાસ છે. તેમાં ખૂબ સારી દ્રષ્ટિ છે. તમે તેને સંપૂર્ણપણે સ્પષ્ટ જોઈ શકો છો. આ સાથે મિત્રો, જો તમે આગળ જુઓ તો તમે બંને બાજુઓ જોઈ શકો છો. તમે એક સાઇડ વ્યૂ મિરર મેળવવા જઈ રહ્યા છો, જે તમને ખૂબ સારી પાછળની દેખાવ આપશે. તમે પાછળથી તમારા બેગનો રંગ જોઈ શકો છો. તમે તેને મોનિટર કરી શકો છો. આ સાથે મિત્રો, તમને એક વિન્ડશીલ્ડ વાઇપર મળશે. શિયાળાની ઋતુમાં ધૂળ, કાદવ અથવા વરસાદની ઋતુમાં તે તેને ખૂબ સારી રીતે સાફ કરશે, તેથી દ્રષ્ટિ રહે છે. મિત્રો, તમને પાંચ ગુણ્યા બાર ભારે ટાયર મળશે. તમે સોકર્સ પણ જોઈ શકો છો. અમારા સોકર્સ ટાયરોની બંને બાજુઓ પર ઉપલબ્ધ છે. તમે માત્ર એક બાજુ પર સોકર્સ મેળવો છો અને આ સાથે તમને ડ્રમ બ્રેક મળશે. અને મિત્રો, આ ટાયર કારના ડ્રાઇવિંગ દરમિયાન છે અને રસ્તો ખૂબ સારી રીતે બનાવવામાં આવ્યો છે. મિત્રો, ડ્રાઈવર કેબિનમાં તમને બાઇક સ્ટીયરિંગમાંથી ખૂબ સારી સ્ટીયરિંગ મળશે. આ સાથે મિત્રો, તમે જોઈ શકો છો કે આ અમારો ડેશબોર્ડ છે. તેમાં ખૂબ જ સારી દેખાવ છે. આ સાથે મિત્રો, અહીં તમને એક પેસેન્જર વાહન મળશે. આ માટે મુસાફરો તમને રોકડ અથવા પૈસા આપે છે. તે માટે તમને એક બોક્સ પણ આપવામાં આવ્યો છે. આ સાથે મિત્રો, તમને તેમાં એક ડિજિટલ મીટર મળશે. ડિજિટલ મીટરમાં તમને બેટરી ટકાવારી, કિલોમીટર માઇલેજ મળશે. આ સાથે મિત્રો, એલર્ટ તમને આમાં બતાવશે. આ સાથે મિત્રો, તમને અહીં બટન મળશે. બટનમાં તમને પાર્કિંગ સૂચક મળશે. આ સાથે મિત્રો, તમને વાઇપર સૂચક મળશે. અને મિત્રો, તમારો ડ્રાઈવર કેબિન ખૂબ જ સારું છે. તમે અહીં ઘણો જગ્યા પણ જોઈ શકો છો. આ સાથે મિત્રો, તમને એક શીટ મળશે. તમે એક ખૂબ જ સારી શીટ મળશે. તમે એક ખૂબ જ સારી શીટ મળશે. આ સાથે મિત્રો, તમને એક આગ નાબૂદક મોકલવામાં આવ્યો છે, તેથી જો તમને કંઈ થાય તો તમે તમારી તરફથી થોડી સુરક્ષા કરી શકો છો. મિત્રો, તમને અહીં એક કેન્દ્રીય લોકિંગ કી મળશે. આ સાથે મિત્રો, તમને તમારી કારનું સુરક્ષા પ્રણાલી મળશે. મિત્રો, તમે અહીં ચાર્જિંગ સોકેટ જોઈ શકો છો અને આ ચાર્જિંગ સોકેટ મિત્રો, તમને અમારી કારમાં એક આઉટબોર્ડ મળશે. અને મિત્રો, હું તમને આ કારનો ચાર્જિંગ સમય છથી સાત કલાક હશે તે પણ કહું છું. મિત્રો, તમને અહીં એક મ્યુઝિક સિસ્ટમ મળશે, તેથી અહીં બેઠેલા મુસાફરો અને અમારા ડ્રાઈવર ભાઈ ખૂબ જ મનોરંજક રીતે મુસાફરી કરી શકે છે. મિત્રો, આ સાથે તમે જોઈ શકો છો કે ડ્રાઈવરના જમણા બાજુએ તમને બોટલ સ્ટેન્ડ મળશે, તેથી ઉનાળામાં તમે અહીં પાણી પીવા માટે સરળતાથી તમારી બોટલ રાખી શકો છો. મિત્રો, હવે અમે મુસાફરો અહીં બેઠા છીએ એટલે હું તમને અમારી પાછળની કેબિન બતાવીશ. સૌથી પહેલા મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં એક ગેટ છે. આ સાથે મિત્રો, તમે તેમાં પ્રવેશ કરી શકો છો. તમે જે શીટ મેળવવા જઈ રહ્યા છો તે શુદ્ધ ફોમ શીટ છે.
છે. અહીં તમને શુદ્ધ ફોમ શીટ મળશે. આ સાથે મિત્રો, આ શીટ ખૂબ લાંબી છે. અહીં જેમ મેં તમને કહ્યું, આ કાર ડી પ્લસ છ છે, અર્થાત તમે સરળતાથી છ મુસાફરો બેસી શકો છો. આ સાથે મિત્રો, જો તમે છ મુસાફરો બેસવા માંગતા હો તો ત્રણ લોકો એક બાજુ બેસે છે, ત્રણ મુસાફરો અમારી સામે બેસી શકે છે. આ સાથે મિત્રો, તમે આમાં એક વધારાનો મુસાફર બેસાડી શકો છો, જેમાં તમે ખૂબ આરામમાં રહી શકો છો. તમે તેમાં કોઈ અસુવિધા નહીં મેળવો. આ સાથે મિત્રો, તમે પગની જગ્યા જોઈ શકો છો. તમે ખૂબ સારી પગની જગ્યા મેળવો છો. તમે ઈચ્છતા હોય તો કોઈ પણ સામાન રાખી શકો છો. આ સાથે માથાની જગ્યા પણ ખૂબ સારી હશે. અહીં પણ એક ખૂબ સારી જગ્યા છે. આ સાથે મિત્રો, તમે આ ઇલેક્ટ્રિક વાહન ક્યાંય નહીં જુઓ. આ ફક્ત થુકરાલ ઇલેક્ટ્રિક બાઇક સાથે જ ઉપલબ્ધ હશે. આ સાથે મિત્રો, જેમાં બેટરી ઉપલબ્ધ છે. આમાં battery Thukral electric bike in-house ઉત્પાદન કરે છે. લિથિયમ આયન બેટરી બસો છ. તમે આમાં લિથિયમ આયન બેટરી મેળવો છો. મિત્રો, તમે અહીં મુસાફર કેબિન જોઈ શકો છો. તમે ચાર બાજુઓ પર મુસાફરના સમર્થન માટે હેન્ડલબાર મેળવો છો. મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આ અમારા ઓટો મુસાફર છે. આમાં તમે જોઈ શકો છો કે એક બાજુ એટલે કે જમણી બાજુ પર તમને ગ્રિલ્સ મળશે અને તમને મુસાફરના સુરક્ષાના માટે આ મળશે. મિત્રો, તમે અહીં બેટરી જોઈ શકો છો. અહીં થુકરાલનું બ્રાન્ડિંગ છે. હું તમને સંપૂર્ણ વોરંટી કહીશ. તમે ત્રણ વર્ષની વોરંટી મેળવો છો. મિત્રો, આ છ ઇંચની લિથિયમ આયન બેટરી છે. મિત્રો, આ તમને ખૂબ સારી રેન્જ આપશે. તમે લગભગ એકસો એંસી કિમીની માઇલેજ મેળવો છો. મિત્રો, તમે બાજુના પ્રોફાઇલમાં જોઈ શકો છો. અહીં તમે નીચે થુકરાલનું બ્રાન્ડિંગ મેળવો છો. આ રાત્રે ખૂબ જ સુંદર અને ચમકદાર દેખાશે. હું તમને જગ્યા બતાવવા જઈ રહ્યો છું. અહીં બેગ માટેની જગ્યા છે. અહીં તમે બે બેગ ખૂબ આરામથી રાખી શકો છો. આ સાથે મિત્રો, તમે મુસાફરીના બેગ ખૂબ આરામથી રાખી શકો છો. આ સાથે મિત્રો, તમને એક્સેસરીઝ મળશે. તમે એક્સેસરીઝમાં એક મેટ મળશે. આ સાથે મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે તમને એક કવર મળશે. અર્થાત મિત્રો, તમે આખો દિવસ તમારી કાર ચલાવો છો અને ઘરે ઊભા રહો છો. જો તમે તેને કવર કરવું નથી માંગતા તો તમે તેને સરળતાથી કવર કરી શકો છો. અર્થાત વરસાદી મોસમમાં તમે તેને સુરક્ષિત રાખી શકો છો. આ સાથે મિત્રો, તેનો અર્થ એ છે કે તમે સવારી કરતી વખતે બેસી રહ્યા છો, તે સાથે તમે બેગ આરામથી લઈ જઈ શકો છો અને તેને તેના ગંતવ્ય પર લઈ જઈ શકો છો. આ સાથે મિત્રો, હું તેની પાછળની દેખાવ વિશે વાત કરવા જઈ રહ્યો છું. પાછલી દેખાવમાં તમને પ્રથમ બ્રાન્ડિંગ મળશે. આ સાથે મિત્રો, તમને અહીં પ્લેટ સાથે એક લાઇટ મળશે. આ સાથે મિત્રો, તમે જોઈ શકો છો કે તમને બંને બાજુઓ પર આ લાઇટ મળશે અને આ લાઇટ એલઈડીમાં આવશે, કારણ કે મિત્રો, જે લાઇટ પહેલાં આવતી હતી તે હેલોજન લાઇટ હતી, જેની આયુષ્ય ખૂબ લાંબી નહોતી અને એલઈડી લાઇટ્સની સારી આયુષ્ય છે. ચાલવા માટે તે ખૂબ સારું છે અને મિત્રો, તેમની દ્રષ્ટિ સ્પષ્ટ છે.
આ સાથે મિત્રો, તમને અહીં એક સ્ટીલ ગ્રિલ મળશે જે તેને સુરક્ષિત રાખે છે. મિત્રો, હવે હું તમને તેની બાજુની પ્રોફાઇલ બતાવીશ. તમે બાજુની પ્રોફાઇલ જોઈ શકો છો. આ એક ખૂબ સારી લાંબી નાની કાર છે. આ સાથે મિત્રો, તમે ઊંચાઈ જોઈ શકો છો. તેની ઊંચાઈ પણ ખૂબ સારી છે. અને મિત્રો, હું તમને જે કહું છું તે એ છે કે આ કાર, એટલે કે આ ઇલેક્ટ્રિક વાહનમાં આ ઓટો તે માત્ર ટુકરાજ લકી બાઇક સાથે ઉપલબ્ધ છે. તમે આ ઓટો અન્ય કોઈ બ્રાન્ડમાંથી નહીં મેળવો. અને મિત્રો, આ કારની વોરંટી એટલે કે મોટર, કંટ્રોલર, ચાર્જર, ચેસિસ, તમને તેમના માટે ત્રણ વર્ષની વોરંટી મળશે. મિત્રો, તમે કારની આખી દેખાવ જોઈ શકો છો. ગાડી ખૂબ સારી લાગે છે. આ સાથે મિત્રો, ગાડીની ગતિ, તમે તેમાં પિસ્તાલીસ પ્લસ ગતિ મેળવવા જઈ રહ્યા છો. આ સાથે મિત્રો, જે હું તમને કહ્યું તે આ સેગમેન્ટ ફક્ત ટુકરાજ ઇલેક્ટ્રિક બાઇક સાથે ઉપલબ્ધ છે. અને મિત્રો, તેમાં એક બેટરી છે. તમે બેટરી મેળવવા જઈ રહ્યા છો. મિત્રો, ટુકરાજ જે ઇન હાઉસ ઉત્પાદન કરે છે, તમે બસો છ એચ લિથિયમ આયન એકલ બેટરી મેળવવા જઈ રહ્યા છો. આ સાથે મિત્રો, તે તમને ખૂબ સારી માઇલેજ આપશે. તે તમને એકસો એંસી પ્લસ માઇલેજ આપશે. જો હું આ વિશે વાત કરું, મેં તમને કહ્યું કે તે છ પ્લસ એક છે, એટલે કે તમે ડ્રાઈવર સહિત છ લોકો બેસી શકો છો. આ સાથે મિત્રો, જો તમે ઘણો નફો કમાવા માંગતા હો તો તમે તેમાં એક અથવા બે ગાડીઓ ચલાવી શકો છો. તમે ગાડી ખૂબ સરળતાથી ચલાવી શકો છો. તમે કોઈ લોડ અથવા કંઈ નથી. તમે તેમાં ચાર દશાંશ ચાર કિલોવોટનો ભારે મોટર મેળવવા જઈ રહ્યા છો, જે તેને ઘણું પિકઅપ પાવર આપે છે. આ સાથે મિત્રો, જો તમને તક મળે, જો તમે નફો કમાવા માંગતા હો તો આજે આ ગાડી તમારા ઘેર લાવો. તમારા નજીકના ડીલરશીપ પર જાઓ, ગાડી ખરીદો અને નફો કમાવા શરૂ કરો. આ સાથે મિત્રો, જો તમે અમારી ડીલરશીપ અથવા વિતરણ માટે કામ કરવા માંગતા હો તો એકવાર કંપનીની મુલાકાત લો અથવા અમારી વેબસાઇટ પર જાઓ. અન્યથા તમે આપેલા નંબર પર અમારો સંપર્ક કરી શકો છો.